તો ભાઈ નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, આપણે વિડીયોમાં મિત્રો અવારનવાર અત્યારે જે ઘોર કળિયુગ ચાલી રહ્યું છે તો આના વિશે મિત્રો આપણે વાત કરતા હોય છે. હવે આની વચ્ચે મિત્રો અત્યારે એક એવી ઘટના સામે આવી છે, ત્યારે એવો વિડીયો મિત્રો સામે આવ્યો છે. આ ઘટનાને જોઈને મિત્રો તમને પણ ગુસ્સો આવશે. તમે પણ મિત્રો એવું વિચારશો કે સાવ આવું તો ના હોય. તો વિડીયોને તમે છેલ્લે સુધી જોતા રહેજો ને એની પહેલાં જો તમે આપણી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. તો મિત્રો આ ઘટના છે એ મિત્રો વિરાટનગરમાંથી સામે આવી છે, જ્યાં મિત્રો એક ગામની અંદર એક વૃદ્ધ મહિલાનું મિત્રો નિધન થઈ જાય છે અને તેના મૃત્યુ પછી મિત્રો તે મહિલાને ગામમાં મિત્રો જ્યાં શમશાન ઘાટ હોય છે ત્યાં મિત્રો અંતિમ સંસ્કાર માટે લઈ જવામાં આવે છે. હવે માતાના મૃત પછી મિત્રો આ બંને ભાઈ વચ્ચે મિત્રો મિલકતના કારણે પણ ખૂબ જ ભારે વિવાદ થયા હતા. બંને ભાઈ વચ્ચે મિત્રો ખૂબ જ મિલકતના કારણે બોલાચાલી પણ થઈ હતી. હવે માતાના મિત્રો અંતિમ સંસ્કારના સમયે પણ આ બંને ભાઈ છે તેમને મિત્રો હદ કરી નાખી હતી. માતાની મિત્રો જે બે ચાંદીની બંગડી હતી તેને પામવા માટે મિત્રો આ ભાઈએ હદ કરી નાખી હતી. એક ભાઈ તો મિત્રો જે માતાને જે અંતિમ સંસ્કાર માટે મિત્રો તેમની જે ચિતા બનાવી હતી તેની પણ મિત્રો સૂઈ ગયા હતા. તેમને એવું કહ્યું હતું કે જ્યાં સુધી મને જે ચાંદીની જે બંગડી છે એ આપવામાં નહીં આવે ત્યાં સુધી હું અહીંયાથી હટવાનો નથી, એવું મિત્રો જે એક ભાઈ હતા તેમને મિત્રો કીધું હતું.
હવે ઘણો બધો સમય મિત્રો વીતી જાય છે અને આમના જે સગા સંબંધી હતા આ બંને ભાઈને મિત્રો સમજાવે છે અને પછી કંઈક મિત્રો જે માતાનો અંતિમ સંસ્કાર છે એ કરવામાં આવ્યો હતો. હવે તમે મિત્રો વિચારી શકો છો કે જે પરિવાર પર મિત્રો જે ઘર ઉપર આવું દુઃખ આવી પડ્યું હોય તે ઘરને મિત્રો શું કરવું શું ના કરવું એના વિશે મિત્રો કોઈ પણ જાતની જાણકારી ન હોય. એની વચ્ચે મિત્રો અત્યારે એવી ઘટના સામે આવી છે જ્યાં મિત્રો બંને ભાઈ વચ્ચે મિત્રો પોતાની જે માતાના જે ચાંદીની જે બંગડી હતી તેને પામવા માટે મિત્રો બંને ભાઈ અંતિમ સંસ્કારના ટાઈમે મિત્રો બંને ભાઈ લડવા લાગ્યા હતા. તો હવે મિત્રો તમારું આ વાત વિશે શું કહેવું છે તમે જરૂરથી નીચે.